મારી ઓછું આ બમ તો આવી ગયો, બીકે બહુ લાગે. આ તો એવું સાચું હોય ને કે આખા ગામમાં બૂમ પડાવી નાખું, ફૂકાનું ચકલી બનાવી દઉં, એવું એવું નવું નવું શીખું, નવા નવા ભૂત બોલાવું, નવું નવું શીખું. અને હવે તો ત્યાં જ્યાં નવા નવા ભૂત આવ્યા છે બધા માર્કેટમાં, આખા ગામમાં બૂમ પડાવી નાખું. મજા લાગે હે. આઈ ગયું, આઈ ગયું રંગાજીના રૂપ.
શું આજ તો શાક શાક આવી ગયું, આજ તો પટ્ટી ભરાયા ભેગું જ છે. અભી હાલત પટ્ટી એવી ભરવી છે ને, આ હરવું શું મફતજીના રૂપમાં આવી ગયું, હવે મારે તોડવું જ પડશે. આ વાહો જવાય જવાય, આ મને ખબર જ નથી. આ ડોસી લોહી પી ગઈ કે વાહો જવા જવાતું છે. હવારું આવી તો જ ગયું છે, પણ ઘેર જવાના તો કોઈ ચાલવાનું તો નહીં. આશીર્વાદ તો અમને આમ તો થોડું બેસી રહેવાય, તાર બહાર તો નીકળવું જ પડશે, કાઠું થઈ નહીં.
જીવ છો તો હા, મને લાગે તમે ભૂતવાનું મળ્યું હોય. લે બુંદા કે બટાકું આવી ગયું હોય. હા, મારું ઓછું રંગાજી રૂપમાં આવી ગયું. નક્કી 100% રંગાજી રૂપમાં જ આવ્યું. હવે સાધવાને જો, હવે ક્યારે જતું રહેવું મળી ગયું. ઉડિયા જેવું હજ નહીં ને એટલે.
પાઉ પાઉ પાઉ.
હવે દેખાતું નહીં, હવે હું જવા દે, ચોય વાહો તો આવું નહીં આજ તો.
રંગાજી ભેગું.
ઠેઠ આવી ગયું.
એટલે રંગાજી કોણ હે?
અલ્યા ઠેઠ આવી ગયું, ઠેઠ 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 મોતામાં આવી ગયું હવે તો.
ના હોય,
એટલે ઓને તો ગોદરું એ બતાવી લીધું, હવે શું કરવાનું?
ના હોય, બતાવી લીધું.
શું હલ્યા રહ્યો?
એટલે
અલ્યા ભલા આદમી, તમે કયડા છે ને આ બધું શું નાટક આદરે તમે? આ બધું તમનું હલ્યા યાર, તમે શું છે આ બધું?
અલ્યા રંગાજી, મને ભૂતો હેન પડી હોય.
પણ તમે જ ભૂત હો ને.
અલ્યા ના, હું તો સાધવા જ ગયો તો.
આવી રીતે અત્યારે તમને પાડી તો હું ઠેઠ ખેતરમાં ક્યારે આવીને હું જોઉં તાણા ભલા આદમી પેલા કણા.
અરે હું વાત કરી ભલે મોએ. એટલે મૂકો તમે હો તાય.
એટલે હું તો હું જતો ને પણ તાણા પણ હું વળી કોઈ ભૂત આવી ગયું.
હે મારે મન મૂકો ભૂત આવી તો હું તમે થોડો એમ થોડાયો.
હવે તમે ભૂત તમને પાડી તો બીજે ભૂત જતા રહ્યા છે ઘેર આજ તો.
એટલે એવું નહીં, હું તો પછી થોડો આગળ જો ને તો હું નીકળી ગયો, પણ મને આગળ હોમું મળ્યું.
અત્યારે તમે તમારા વેહ કર્યા હ.
એટલે હું જતો તો આ કાળી ચૌદસ છું સાધવા જતો હતો.
હવે તમારા લાકડામાં જવાની ઉંમરે તો સાધવા જવાનું આવે હ.
અહીંયા હા, હવે સાધ્ય એટલે હું આપણે બધે કોમ ફટફટ થઈ જાય હા ને, ગમે તે હોય ને તો આપણે બધું કરી કી અને ગાયબ થઈ કી.
પેલું તમારા કીધું તમારા ડોશીએ કર્યું.
હવે ડોશીની વાત ક્યાં લાવો વચ્ચે?
તો ભાઈ કોક તો સોય કરતું હોય.
વાત કરો, ડોશી ડોશી જાન જો ત્યાં ડોશી વચ્ચે લાગી દો.
એને આમ તો ચોક જવાનું હોય તો હા ચાલે, તો આવી રીતે સાધવા જતે હા નહીં ચડતો.
સાધવા જઈએ પછી તો હા ના ચાલે, ભૂત ટેકો કરી આપ્યો ને.
શું ભૂત ટેકો કરો? જ્યાંકના માન નાખશો, જ્યાંક વગડે જતા હશે ને એ વાહોય નહીં જાય રાતના. આ હું ઘેર આવતો રહ્યો, મને તાવ આવી ગયો હ.
મને તાવ આવી ગયો, મને ભેટવાનું હોય.
તમને શું તાવ આવી ગયો? તમને જે ભેટણો છે એને તાવ આવી ગયો છે બીજાને.
વાત સાચી રંગાજી, આ તો હું પાડી ગયો ને તપેલું લેવાય નહીં રહ્યો હું. અને તપેલું તપેલું મય ભરો પુલિયો કેટલું બધું ખાવાનું હે
તપેલું પત્તો મફતજી, આમાં મારી વાત વાપરો, એ બધા જમાના જતા રહ્યા. આ તો કળિયુગ છે, અત્યારે તો બધા ઘેર ઘેર ધન છે.
વાત સાચી.
ભલા આદમી ને હવે સાધવા ના જવાય. હવે તમારી ઉંમર છે ને, પૂરીઓ ને વડા છોકરાને ખવડાવો ને સોના મોના ઘેર જઈને હુજો.
હવે ક્યાં છે રીતનું જવું?
તાણા સીતે હવે આ લ્યો, અત્યારે તોય તમે ભાર્યું, તમારી ઉંમરમાં તોય ભાર્યું તમે? હા, તો બધા તમે શું સાધવા નીકળી ગયા હતા?
અહીંયા મેં વાત વાપરી કે મોહનમ જાય તો કે સાધવા મળે.
કોણ જીતું?
કેટલા જાય એટલે હું ગયો તો.
હું જીતો આવું ના આવું કોકના રવાડે ના ચડજો.
સારું હેડો, હવે નહીં જવું, હવે ક્યાં જવું પણ મેળવા આવું પછી.
હા, ઓય તમારા લીધે હોય મને તાવ આવી ગયો હોય ને, હું તો છોય મેલવા નહીં હેબાનો.
યા
સોના મોના જઉં, એ તો બધું થઈ જાય. ના હોય ને નાટક કરું ના થાય.
હવે આવું પછી.
ના હોય ભલા આદમી, આપણે ચોય આવવાના નહીં, આપણને ચડ્યો. હા,
હેડો ભલા મને ને કા હું તો વાને હું જાય,
ઓ તમારામાં એ તો એને એ તો હું હતો તે હું તો ઘરે પહોંચ્યો. હવે એવું કોઈક છોકરું હોત તો મરી જાય બીજું કોઈ.
હું તો વાને હું જાય. વાત સાચી, પણ હવે હું વાને હું જઉં તાર.
આ સોના મોના તો તમે હમણાં હુજો, હું હમણાં હુજો હુજો.
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.